લે આ ચેહરાજી, લે આ ઠંડી છે વાય હું.
હા.
તમે
લ્યા, ઠંડી તો જબરજસ્ત પડે. હા,
આ રાતના 10 વાગ્યા અને આપણે ઘેર પોખતે પોખતે 12-1 વાગશે. આટલામાં તો તમારે કોઈ હગું બગું નહીં
લે, એક ખગો તો રહેતો છે.
તો હોય તો તમે ફોન બોન કરો કી.
લે, ફોન નહીં કરો, હેડ ને ડાયરેક્ટ પહોંચી જ જઈએ.
હારું હેડો તા. હા, હગો હારાય
જબરજસ્ત પહોંચ્યા પહોંચે, ચિંતા ના કરો.
તો રોટલા બોટલા ખાવાનું નહીં.
એ હા, કરો. લે, ઠંડી એવી પડે હે ને, ઠરી જવાનું તો કોઈ બાકી જ નહીં.
ઠરી ગયા હું. કેવી ઠંડી વાય, પણ આ કેવી ઠંડી પડે.
હવે આવી ગયું લાગે.
લે
આવી ગયું લગભગ તો, આવી ગયું તો સર આવી ગયું. ઉતરો ઉતરો, આવી જ છે.
હારી હારી જ છે. હા, ઠંડી કેવી વાય હું.
ઉતરો કે લે તમે.
એટલે ઉપર પણ ઉતરવા તો દો શાંતિ. એક તો બાઈક ઉપર હમણાં હેઠો પર પગ પગ આવશે. ઠંડી એક તો વાય છે.
હું તો કરું, મારા ધોતી બોતી સડી ગયું હું.
એટલે હેડો ખેડો હવે તમારા હગો થઈ મોડી તો કે મારા તો હગો થઈ
લે લે, મારે તો થવ મારું કમાલ તો માડું વાત તો.
એ તમને ખબર. હમણાં મુખ ખાય તો પછી હમણાં ચોર સમજીને ટોકા ને ટોકા ફરી વળશે તો
હા ખરા. લે ગોપાજી, એ ગોપાજી,
મને સીટો રહ્યા દે ને તો કોઈ બીજાના કેન ના લઈને આવે ને કાં તો બૈરા ખોખરા કરે છે.
લે ગોપાજી,
અલ્યા, વળી શું કાકા આવી વાત? અલ્યા, બોલજો બેટા. અલ્યા,
એ આ કોણ કાકા, ઓળખો તમે?
હવે તો ઓળખતા.
અલ્યા, મહેમાન તમે આવો આવો આવો.
ચમ? આવો.
એટલે ભાઈ તમે એટલા બધા શેતો નાખી ગયું
હા,
અચાનક કઈ આયા મહેમાન તમે વળી? આવો આવો, બે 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 બે.
હું શેઠો તમ તો ખબર,
ઠંડી.
હું શેઠો તમ જો ખબર કીધું આ તો ચહેરાજી કોઈ નક્કી નહીં.
હા,
આ તો હા ને કોક બીજા ક્યાં કીધું લાયા હોય તો બૈરા ખોખરા કર્યા દે, બાઈક ચાલુ કરીને ઘેર ના આવા થાય.
લે, આવડો મોટો તારો ભાઈબંધ હંગાત હતો ને તને તો આવી.
આવો આવો મહેમાન, આવો મહેમાન, અંદર આવો, અંદર આવો.
આ તો કહેવાય ને.
બેહો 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 બેહો. છોકરા, પાણી પાણી લઈ લે. અલ્યા, મહેમાન આયા છે અને અચાનક આવી ગયા. અને મહેમાન, અડધી રાતે જઈ આયા તમે?
લ પાણી, લ પાણી, પાણી.
અલ્યા, પાણી પીઓ, પાણી પાણી.
ઠંડી જેવી વાય
ખાઈ બઈને આયા આવો ને મહેમાન.
ખાઈ ખાઈને આવે ને.
તો મને લાગે હે ને આ પોણી પીને જ આવી હે ને રાત કાઢવી પડશે. આ તો 100 મહિના પારી ખાવાનું. હવે કેવું છે રીતે મહેમાન થઈ
નહીં કે વાત ને રાત ખાટ ને એક દાડો પૂછાય પૂછાય છે.
વાત પોણી પીને હવે હે ને રાત કાઢ.
અને મહેમાન, અચાનક છે આયા તમે અડધી રાતે?
અમે જતા બાર.
એવું હા?
ઓવર
પોપાજી બીજું હોય તો ચાદર આલો કે ઓઢવા મને?
કાકા આપણે
અલે આ તારી છોકરા આ કે બીજી ચાલે આપણે તો ગોદડું ને ચાદર હ મોચો હ.
એને એક મોચો આપણે એને તો ઊંઘી આવતી રાત ના લેવાય હવારમાં તારું શું કેવું?
સાચી વાત હ.
અલે આ જેઠા, અલે ઉઠા નથી યાર, હોય
અલ્યા
જો લે, ઓછું લે.
ઠંડી હોય છે ને યાર.
અલ્યા મહેમાન ઓઢો બે જણા ઓઢો ઓઢો ઠંડી જેવી પડે હ.
અરે યાર, હોય ઠંડી છે હોય.
ઠંડી કેવી પડે આ પપ્પાજી?
ઠંડી જબર પડે છે હું વાત કરું.
તો શું કરવાનું છે?
અને તમે ચોકન જતા તે વળી વળી આવી ગયા અચાનક ફોન બનાવી ના કર્યો?
અમે ઓમ જતા બહાર એટલે વળતા વખતે નીકળ્યા ને ઠંડી બરાબર નહીં વાગી.
અડધી રાતના.
એવું છે?
હજુ 50-60 કિલોમીટર કાપવાનું હતું એટલે આ પેલી અમારા હંગાત ભાઈ હતા ને કે આટલા કોઈ હગો નહીં કીધું હેડો ને મારા હગો જબરજસ્ત.
હા, હારું હારું થયું હેડો આયા તે વળી
સારું આયા હતા તને.
કશો વાંધો નહીં.
કાકા કાકા, એને તો આવતો જ આવી જાય પણ આપણે કોઈ ઊંઘવાન દાડા આયા તો.
છોકરા ઊંઘવું તો પડશે, આમાં છૂટકું નહીં. ઉભો રે, થોડી વાર વાતો કર ને તો થાય.
ખોટું અડધી રાત ના લે આવતા.
હા હા
હા,
તો રાત રવાના કે હેડવાના પા?
આ ઠંડી દોતી તો આવી રાત રહેવું પડશે કે.
ઠંડી દખી તો હોય આયા હતા.
આ મોળી તો ભેળો થવા આયા હોય આ તો કહું.
શું જોતી છે એવું નથી ખાઈ ખાઈને આયા.
એટલે પૂછવામાં તો આયા ના કોણી આલમ પૂછ્યો કે ખાઈ ખાઈને આયા કે હોવ.
તો હા તો બરાબર ને કોણ મારો મારો છે રાતનું.
તો મહેમાન આ ઉભા તો તમે ખાટલો પથરી આલો
ખાટલો બાટલો પથરી આવો.
હારું લે
તો ઊંઘવા વળી આ ઠંડીના.
મને ચાદર રાખજો તમે.
હાલો કે મને યાર ચાદર.
હા હાજુ હાલો છોકરા મહેમાન ઊંઘવા તા ને તમે હો, અમે પેલા ઊંઘે તા છોકરો ને બે શું કરીએ.
લે છે.
No, no, no.
એટલે હાગા તમે કેમ ઉભા રહ્યા હો? આ ઊંઘો કે આને ખાટલો તો બે જણા ઊંઘો.
ખાટલો એટલે અરે ખાટલો ઊંઘો ને.
ઓવો ઊંઘો ઓવો છોકરા આપણે પેટમાં બહુ ઊંઘે તા બે જણા.
અરે બે જેવો તો મેં ઊંઘી ગયો. અમાર જગ્યા તો દેખાતી તો નહીં, હવે ઊંઘું તો પણ હું પડી રહ્યો. ઊંઘવા દેવા યાર, યાર કરીને ઊંઘવું પડશે તો ખરું ને, રાત ન તો જશે નહીં.
એટલે ભાઈ હમોશ કી
એક તો તું બે જેવો પડ્યો નહીં અને ઊંઘવા દે કે જવાય.
હા એ ઢૂંઢે.
આય ઓના શું કરું મારે? કેરેનો પકોડે પાજી નાખી છે અને અડધી રાતના મહેમાન ના ઘેર લઈને આવ્યો. ઠંડીનો ઠરતો હતો એના દકી વેકન લઈને આવ્યો. એમાં વેકન હરખી ના ઊંઘવા દેતો નહીં. એટલે આ રાત તો કાઢવી પડશે કોક કરી.
આ પાડા ઊંઘવા દેખી હવે રાત ચીરથી કાઢી મારે. વાના કરતી તો ઠંડીનો બાઈક ઉપર જતો જતો રહેવત ને ઘેર તો શાંતિ રોટલાય પાડોત અને ઘેર જઈને અને શાંતિ ઊંઘી જોત. ત્યાં કે મારા મહેમાન હાર આઈ હાર આઈ, આ એમાં એક ઢોલરું આવ્યું, એક ખાટલું, એમાં પાડા જો પડ્યો, મારે ઊંઘવું જ છે રીતે. હવે રાત તો કોક કરી કાઢવી તો પડશે. બે હવા દે ભાઈ, કમ બે ઊંઘવું નહીં હવે, નકર આરે સવારમાં મને દાળ ઊંઘે ભાજીરો લઈ જવા દવાખાને જવું પડશે સીધું.
અલ્યા મહેમાન, અરે ઊંઘ્યા હે ને તમે કેમ બેહી રહ્યા હો?
હા,
હજી કઈ ઊંઘ નહીં આવતી? ઊંઘો કે ઊંઘો, ખાટલો આલ્યો હે.
એ મહેમાન ઊંઝાય પણ મને ને હાલ ઊંઘ નહીં આવતી. હું પેલો મોડા ઊંઘેલો ને એટલે.
એવું છે? હા, તમે બેહો ને બહુ ઊંઘી જજો. અમે તો છોકરો બે માં પીને ઊંઘીએ હો.
સારું, આ મહેમાનને મારે હવે જે રીતે કહેવું, ઊંઘ તો બરાબરની ચડી ને ઠંડી એવા, પણ આ બે જેવું મેં પડ્યો ને તે મને પોય ના આજે બે વખત ને ક્યારે મકોડાય ભાજી નાખે એવું કરી, હું કરવું મારે હવે? આઈને પસતો ન હોય કનમું. હા,
એ એ એ લે વારકી ઊંચો ચમ નહીં ને તું બેહી રહે તું.
ઊંઘ તો બરાબરની ચડી હે ચેરાજી, પણ હવે તમને જે રીતે મારે કહેવું,
હા, હું કેવું?
હવે તમારું શરીર બે જેવું હે, આ ખાટલામાં તમે એકલા હમી રહ્યો હો,
એટલે પણ મારા શરીર બે જેવું એને તારા લેવા દેવા. તને હોય ઊંઘવા નતું કીધું, ઊંચકી ઊંચ
તમે ઊંઘમો ને ઊંઘમો તો મને આ બે વખત ભોય ના આવજો ને ક્યારે હજુ દુખાય.
ચાણી નાખ્યું. હું આ સાઈડ ઊંઝો તને ચોય ભોય નાખ્યું.
આખા ખાટલામાં હમી રહ્યા હતા, બે વખત ભોય પડે એમને નહીં કહેતો.
લે લે આ જગ્યા છે કઈ લે લે લે.
મારે નહીં ઊંઘવું હો,
તો હું જા કોક મહેમાન પાસે કેવું લાગે કે
મારે નહીં ઊંઘવું, હું આશીર્વાદ જાજી રે ચાલશે, મારે ઊંઘવું નહીં તાર જોડે.
ના હવે સી રીતનો સમજાવો મારે?
હવે હું ને આ 5 વાગીને એટલી વાટ જોઈ રહ્યો,
તો પછી રાતે 12 વાગે હોય શું લેવા આવત તે 5 વાગે સવારે વહેલા હેડશે.
5 વાગીને એટલે તરત હેડવું હોય, હું એટલી જ વાટ જોઈ રહ્યો, પણ તારા જોડે મારે ઊંઘવું નહીં.
હું 7 વાગ્યા સિવાય પછી ઘેરની બહાર નહીં નીકળવાનું.
ના તમે નહીં આવો તો હું બાઇક લઈને જતો રહે. તમે તમારા હગાને ઘેર રહેજો. તમારા લીધે તો આ એક ખાટલો હતો બચારા એરિયા બે જણા આ ભોય ઊંઝાય બાપ દીકરો, તમને એટલી તો ખબર પડવી દઉં.
પણ મને ખબર કે હગા ઘેર આવવું હશે. હું પહેલી વખત આવ્યો, મને ફોન કર્યો કે હગા આવતા નહીં, આવતા નહીં, આવતા નહીં, શું કરવા કે
પણ એ નહીં, તમે એકલા આયેલા હોય ને તો ખબર એ પૂર્વ તને આબુ પડે એ ભાગો કહેતા હતા તાર અચુબાના કોકના લઈને ના આવે.
પણ હું તો એવો વાપરો.
આ તો એ નહીં, એ સમજો તમે, આ તો આપણે અચાનક આપણે બે જણા આયા. હા, આ તો આપણે પાંચ છ જણા ભાઈબંધ આપણે ફરવા નીકળ્યા હોય અને બધા તમે લઈને આવ્યા હોય તો શું કરે? હવે મહેમાનને થોડી કહેવાય કે આપણે ખાધા વગર આયા છીએ. હવે હોમાં એ કહેતા નતા કે ખાઈને આયા, ખાઈને આયા, હવે પાણી પીને આવી ચાલો ઉપર.
એ તો મારા મારે
એટલે હા ને, ગમે તે જગ્યાએ જઈએ ને આપણે તો આપણે હા ને આમ પહેલા કમ્પ્લીટ ખબર હોય જુઓ, એમ નામ ના જતું રહેવાય.
એટલે મારે પેટમાં ઉંદેડા બોલે તો મેં ચો કીધું હગા કે
તે તમે ચોથી કહો.
હમ.
તમે ઊંઘો તા ને હવે?
હું તો ઊંઘ જ ના, આ ઉપર પડાત મારી આખી ઊંઘ બગાડી તમે.
એ તો ડોલું આવી જતું એટલે.
હા.
હવે પે જેવું હોય શરીર, મને તો લગાડે પાણીની ખબર નહીં પડે, ખાવાની ખબર નહીં પડે. મારા પેટમાં તો હવે ઉંદેરા બોલી રે, મને હવે નહીં ખમાતું. મહેમાનના તપેલા બે દેખાય, કોક પડ્યું હોય ને ખાવાનું તો હવે મચીને જોવું આમ થોડું ઘણું ખાવું તો પછી આપણને નહીં ખમાતું. હવે જોવા દે, હવે કોઈ પડ્યું હોય તો મહેમાન ખબર ના પડે કે મહેમાન કરી અડધી રાતે. અલ્યા તારે આમાં તો ખીચડું, આપણે ખીચડું તો કદી આજ સુધી નહીં મોઢામાં ઘાલી, એ તો આનું કદી ઘર આમે ઉતરે. ચણ્યા છે, ચણ્યા ખાવા દે, ચણ્યા ખાવા દે. તો પેટમાં થોડીક આહાર રાહત તો દે.
અરે આ કોણ? અલે મહેમાન, આવું કરો તમે વળી?
હા, આ તો રાતનું પેલું થયું તું.
અલે આ ખાઈ ના તો ભલામણ મને કહેવું તો હતો, હું રોટલા કરાવી દો.
ના ના, રોટલા નીકળ્યા બા તો ચણ્યા ભાર્યા તે નાસ્તો કીધું કરું.
અલે તમે શું કરો હો? નાસ્તો કરો હો?
ઓહો ઓહો ઓહો, ખાઈને જ આવ્યા.
આમ ખાઈને તો આયા તા ને, તો કરો વાંધો નહીં, આપણે શીખેલા જ છે જણાયા, બરોબર?
આ તો ચણ્યા હારા ભાવી ને એટલે જોયા હતા તે વળી ખાવું કીધું.
હા, તો ખો ખો તમે તાર. અલ્યા તારી, આ મહેમાન લાગે હે ખાઈને ના આયેલા ને ચણ્યા પડ્યા તા. મારે એટલા ચણ્યા છોકરો રાતે પૂછ્યો થા ખાવા માંગશે, શું કરે? હું ખાવા દે ને મહેમાન હન વળી. આમાં તો પાણી પીણે જવા દેતા ને ઘરમાં. વાહ, હમ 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 પાલું ભરતા દે. એ હમ.
તણે હારાય હવે થોડીક પેટમાં રાહત થઈ. આમાં શાંતિ હવે રાત જશે. ખરેખર બેહેલું મોડા સુધી 100 ચાણી વાગી ને 5-6 વાગી ને એટલે તારા ચહેરાજી ઉઠા બહાર લઈને કે ખબર વગરનો શીખર ચોથી લઈ લઈને આવીના ચહેરોજી હેડે આવે. મહેમાનના ક્યાં રાતે રાતે જવું હોય ને તો કેવું આમ પૂછું કાશું પણ કોઈક જોઈ પણ એમનું લઈ લઈને હેડે આવે. ઈવન વાતે મારો મારો થઈ ગયો. ઠંડીના તો ઠરતા હતા, ઠંડીના ઠરતા ઠરતા તો હવે તો આશી રાતનું ઉજાગરો જેવું થઈ ગયું. મિત્રો, ગમે તે જગ્યાએ આપણે મહેમાન ગતિ જવા જઈએ ને તો ફોન કરીને જવું. એમને અચાનક મહેમાનના ઘેર જતું ના રહેવું, નકા અમારી હાલત થઈ ને એવી ના હાલત થાય. અને પૂછે રહેવું પડે ના, ખાટલાનું પેલું એ થાય, કશું ના થાય. એટલે ને અચાનક આઈને જતું ના રહેવાય.
હા મુખાજી, કેમ સર?
હા, મજા.
જય માતાજી મિત્રો, જો મહેમાન ગતિ જો તો પહેલાં આગળથી ફોન કરી દેવો કોઈ પણ જગ્યાએ. આ મારા તો મહેમાન બહુ ગરીબ પરિસ્થિતિનું લાગ્યું મને, નહીં રોટલોના ઠેકોણા કે નહીં ખાટલાના ઠેકોણા. ગમે ત્યાં જો તો કદી ખાવાની, ઓઢવાની ને ઊંઘવાની કદી શરમ રાખવી નહીં. જય માતા.